નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સર્વે મિત્રોનું જીડીપી gujarati news channel પર. વાત કરીએ આજના દસ મહત્વના ખબરોની, તે પહેલા વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે પંચાવન લાખ એનએફએસએ કાર્ડ ધારકોને નોટિસ પાઠવી છે. આ નોટિસ એવા લોકો માટે છે જેઓ આર્થિક રીતે સક્ષમ છે, જેમ કે ઇન્કમટેક્સ ભરનારા, જમીનદાર, જીએસટી ભરનારા અને કંપનીમાં ડાયરેક્ટર. મૃત્યુ પામેલા વ્યક્તિઓના નામે પણ અનાજ મળતું હોવાની માહિતી સામે આવી છે. આ નોટિસ મળેલા લોકોએ જિલ્લા પુરવઠા અધિકારીને ખુલાસો આપવો પડશે. રાજ્યમાં કુલ પંચોતેર લાખ એનએફએસએ કાર્ડ ધારકો છે, જેમાંથી લગભગ પંચાવન લાખ લોકોને નોટિસ મોકલવામાં આવી છે. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ ગંભીર ચેતવણી આપી છે. તેમનું કહેવું છે કે આવનારા સમયમાં ભારતને ખતરનાક યુદ્ધનો સામનો કરવો પડશે. આગામી યુદ્ધ કોઈ એક દેશનું કામ નહીં હોય, પરંતુ શક્ય છે કે દુશ્મનને બીજા દેશનો પણ ટેકો મળી શકે છે. કે આર્મી ચીફે સ્પષ્ટ રીતે કોઈ દેશનું નામ લીધું નથી, પરંતુ તેમના શબ્દોથી સ્પષ્ટ છે કે પરિસ્થિતિ સામાન્ય નથી. આ નિવેદન એવા સમયે આવી રહ્યું છે જ્યારે પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીર અમેરિકાના પ્રવાસે છે, જેના કારણે પરિસ્થિતિ વધુ નાજુક દેખાઈ રહી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરમાં રચાતી એક મજબૂત વરસાદી સિસ્ટમ અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ચૌદ અને પંદર ઓગસ્ટના દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં સાર્વત્રિક વરસાદ પડશે. આ વખતે વરસાદની તીવ્રતા એટલી બધી હશે કે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રે દુકાનો અને ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા મામલે કોર્પોરેટર અને બાંધકામ સમિતિના સભ્ય સુધાકર ચૌધરીના પુત્ર રાહુલ ચૌધરી અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. આ ઘટના બાદ રાહુલ આ ઘટના બાદ રાહુલે પોલીસ સામે ગેરવર્તણૂક અને અભદ્ર ભાષાના ઉપયોગ અંગે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાઈ છે. બીજી તરફ ડીસીપી ભગીરથ ગઢવીએ આ મામલે તપાસના આદેશ આપ્યા છે. ઉત્તર પ્રદેશના ફતેપુરામાં નવાબ અબ્દુલ સમદની મકબરા પર હોબાળો ખૂબ વધી ગયો છે. સોમવારે હિન્દુ સંગઠનો તે મકબરા તોડવા પહોંચ્યા હતા અને તેમનો દાવો છે કે હજારો વર્ષ પહેલાં આ સ્થળે ભગવાન શિવનું મંદિર હતું. જોકે વહીવટીતંત્રે મકબરાનું રક્ષણ કરવા માટે બેરિકેડ લગાવ્યા હતા, પરંતુ ભીડ સામે બધી વ્યવસ્થા અપૂરતી લાગે છે. આ સમગ્ર વિવાદ શિવ મંદિર અને મકબરા વિશે છે. હિન્દુ સંગઠનોએ દાવો કર્યો છે કે મકબરા શિવ અને શ્રી કૃષ્ણનું મંદિર છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂના ગેરકાયદે વેપાર માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવી રહ્યા છે. તેવામાં આવી જ એક મહિલા બુટલેગરના કરતૂતનો પર્દાફાશ થયો છે. એલસીબીએ અસલાલીમાં બારેજાના સુનારાવાસમાં બે મકાનમાં રેડ કરી હતી. આ મકાનમાં ટોયલેટના કમોડ નીચે અને દિવાલ અને સ્વિચબોર્ડની વચ્ચે ગુપ્તખાનામાંથી એલસીબીએ દારૂ બિયરનો જથ્થો ઝડપી લીધો હતો. પોલીસ વિદેશી દારૂ, બિયર અને બ્રિઝરની કુલ સાતસો બાણું બોટલ કબજે લીધી છે.
મોરબીમાં પૂર્વ એમએલએના પુત્ર વધુ જુગાર રમતા ઝડપાતા હોવાની વાત સામે આવી છે. પૂર્વ એમએલએ પરસોત્તમ સાબરિયાના પુત્રવધુ જુગાર રમતા ઝડપાતા સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. મોરબીના ત્રાજપર ગામે છ જુગારીઓ જુગાર રમતા ઝડપાયા છે. જુગાર રમતા ચાર મહિલા, બે પુરુષો સહિત છ સામે મોરબી બી ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી છે. હળવદ ધાંગધ્રાના પૂર્વ એમએલએ પરસોત્તમ સાબરિયાના પુત્રવધુ અને અન્ય લોકો જુગાર રમતા ઝડપાયા છે. પોલીસને બાતમી મળી હતી અને તે બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. બ્રિટનમાં ગેરકાયદેસર રીતે રહેતા અને કામ કરતા લોકો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. દેશભરમાં ડિલિવરી કંપનીઓ માટે ગેરકાયદેસર રીતે કામ કરતા શંકાસ્પદ ટુ વ્હીલ ચાલકો સામે અભિયાન ચલાવીને સેંકડો લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ઘણા ભારતીય નાગરિકોનો સમાવેશ પણ થાય છે. આ યાદીમાં ભારત ઉપરાંત Bulgaria, Australia, Canada, Angola, Botswana, Brunei, Guyana, Indonesia, Kenya, Latvia, Lebanon, Malaysia, Uganda અને ઝામ્બિયાનો સમાવેશ થાય છે. ગુજરાત રાજ્ય સરકારે મહેસૂલી તલાટી સંદર્ભે વર્ષ બે હજાર સત્તરમાં લેવામાં આવેલ મહત્વના નિર્ણયને રદ કરી દીધો છે. આ નિર્ણય અનુસાર હવે બેથી ત્રણ ગામો વચ્ચે એક જ તલાટીનો લાભ આપવામાં આવશે. સરકારનો મુખ્ય ઉદ્દેશ હતો કે દરેક ગામમાં એક તલાટી હોવો જોઈએ, જેથી ગ્રામજનોને તેમના કાર્યો માટે વારંવાર દોડધામ ન કરવી પડે. પાંચ મંત્રીઓ અને પાંચ અધિકારીઓની કમિટીએ વર્ષ બે હજાર સત્તરમાં મહેસૂલી તલાટીને પંચાયતમાં જ સમાવવા માટે નિર્ણય કર્યો હતો, પરંતુ હવે મહેસૂલ વિભાગે સત્તાવાર ઠરાવ બહાર પાડીને આ જૂનો નિર્ણય રદ કર્યો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી જીડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને રોજની નવી નવી.